મુસ્લિમ બહેનો માટેની ખાસ Kariyavar ઓફર. બસો છવ્વીસ આઇટમનો Kariyavar set માત્ર એકાવન હજાર નવસો નવ્વાણું, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. મર્યાદિત સમય માટેની ઓફર, ટ્રોલી બેગ ફ્રી આવશે. છ પીસનો બ્લેન્કેટ સેટ, સાત બાય પાંચ ફૂટનો હેડબોક્સ બેડ, છ બાય પાંચ ફૂટનું ગાડલું. માથાના ભાગમાં બેડની અંદર ત્રણ ખાના આવશે. બેડમાં લોખંડના સપોર્ટ આવશે, જેથી બેડની મજબૂતી વધી જાય. આખો બેડ ફોલ્ડિંગ આવશે. છ બાય ચાર ફૂટનો ત્રણ દરવાજાનો કબાટ આવશે. ફર્નિચરમાં દસ વર્ષની ઉધઈ અને સડો ન લાગેની ગેરંટી આવશે. સોળ બાય ચોવીસની ઉપર કાચ, કલરફુલ સ્ટોન અને ખાનાવાળી ટીપોય આવશે. અગિયાર પીસનો બાથરૂમ સેટ, મકા મદીનાનો ફોટો, આઈસ્ક્રીમના બાઉલ, કુરાન શરીફની પેટી, બે નંગ પગલૂછણિયા, સાત પીસનો લેમન સેટ, કપરા કાપી સેટ, દિવાલ ઘડિયાળ, ચાવી સ્ટેન્ડ, મુખવાસદાની, બત્રીસ પીસનો ડિનર સેટ, બે ઓશિકા, બે કુશન પીલો, ચાર પીસનો ટુવાલનો સેટ, બે ખુરશી બે વર્ષની ગેરંટીવાળી આવશે. આ સિવાય રસોડાના તમામ સ્ટીલના વાસણનો સેટ આવશે, જેની અંદર બેડું, ત્રણ ડબરા, પવાલું, બોઘરી, ત્રણ નંગ તપેલી, એક સ્ટીલની ડોલ, એક કડાઈ, ઝારો, છરી, ચાકા, અન્ય સામગ્રી, કીટલી, પાણીનો જગ, કરસા, અથાણાના ડબ્બા, કંકાવટી, ઘી પોટ વગેરે આવશે. બાર ભાણાનો સેટ આવશે. આ સિવાય બેરા ઢાંકણું, ગોળા ઢાંકણું, ભાતિયું, તાસ, કાથરોટ, રોટલીનો પાટલો અને વેલણ, ખમણી, ત્રણ લીટરનું સ્ટીલનું આઈએસઆઈ માર્કરનું કુકર આવશે.